જય શ્રી કૃષ્ણ મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તો આપણે અનેક અવનવા આઇસ્ક્રીમ બનાવીશું. તો આજે જે આપણે આઇસ્ક્રીમ બનાવવાના છીએ ને તે કેમિકલ ફ્રી, બજાર કરતાં ખૂબ જ સસ્તું, કોઈ પણ જાતના કલર, એસેન્સ કે બહારના ક્રીમ વગર એકદમ સરળતાથી ઘરે જ બની જાય એવું બનાવીશું. આજે આપણે એક પ્રીમિક્સ બનાવવાના છીએ, જે બસ ખાલી દૂધમાં મિક્સ કરશો એટલે આઇસ્ક્રીમ જમાવા તમે મૂકી શકશો. અને આ પ્રીમિક્સ ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ બની જશે, અથવા તો ઘરમાં કદાચ એકાદી વસ્તુ ન મળે તો નજીકના કરિયાણા સ્ટોરમાંથી તો આરામથી મળી જશે. અને એકદમ સોફ્ટ, ક્રીમી અને આઈસ ક્રિસ્ટલ વગરનું આપણું આઇસ્ક્રીમ બનીને તૈયાર થશે. અને આ જ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને તમે કેન્ડી અથવા તો કોઈ મહેમાન ઘરે આવ્યા હોય તો રબડી પણ બનાવી શકશો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં અહીં મેં એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે. જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી નીચે દૂધ ચોંટી ન જાય. હવે તેની અંદર આપણે 1 લીટર ફૂલ ફેટ દૂધ લઈ લઈશું. ફૂલ ફેટ એટલે કે મલાઈ ઉતારેલું ન હોય તેવું દૂધ લેવાનું. તમે ગાયનું, ભેંસનું કે તૈયાર કોથળીનું કોઈ પણ દૂધ લઈ શકો છો, પણ એને ગરમ કરીને મલાઈ ઉતારેલું ન હોય એવું લેવાનું. હવે આની અંદરથી આપણે લગભગ 1 વાટકી જેટલું દૂધ અલગ કાઢી લઈએ, જેમાં આપણે બનાવેલું પ્રીમિક્સ મિક્સ કરીશું. અને એ ઠંડા દૂધમાં જ મિક્સ કરવાનું છે, એટલે આપણે થોડુંક દૂધ કાઢી લઈએ છીએ અલગ, લગભગ એકાદ વાટકી જેટલું. અને બાકીના દૂધને આપણે ગરમ થવા માટે રાખી દઈએ. તો દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે પ્રીમિક્સની તૈયારી કરી લઈએ, જેના માટે અહીં મેં 100 ગ્રામ જેટલા કાજુ, 100 ગ્રામ જેટલી બદામ લીધેલી છે. અને વાટકીના માપથી જોઈએ તો લગભગ પોણી પોણી વાટકી કાજુ અને બદામ છે. પોણી વાટકી વેનીલા ફ્લેવરનો જે કસ્ટર્ડ પાવડર આવે છે તે લીધેલો છે, એટલે એકદમ સરળ માપ છે. આ ત્રણેય વસ્તુ આપણે પોણી પોણી વાટકી જેટલું લેવાની છે. અને તેની સાથે 1 વાટકી જેટલો મેં અહીં મિલ્ક પાવડર લીધેલો છે. તમે કોઈ પણ બ્રાન્ડનો મિલ્ક પાવડર લઈ શકો છો. અને સાથે આપણે 2 વાટકી ખાંડ લેવાની છે. અત્યારે મેં એક જ વાટકી ભરી છે, પણ સાથે આપણે બીજી વાટકી પણ એડ કરી દઈશું. તો મિક્સર જારની અંદર આપણે કાજુ, બદામ અને ખાંડ નાખી દઈએ અને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો ગ્રાઇન્ડ કરતી વખતે મેં બીજી વાટકી પણ ખાંડની એડ કરી દીધી હતી. અને કદાચ તમારે આની અંદર એડ ન કરવી હોય ખાંડ, તો તમે દૂધ ઉકળવામાં પણ 1 વાટકી ખાંડ અથવા તો 4 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી શકો છો, અથવા તો ગળ્યું તમને ભાવતું હોય એ પ્રમાણે લઈ શકો છો. તો હવે આ પ્રીમિક્સનું જે પાવડર બન્યો છે તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. આને આપણે એકદમ ફાઇન પાવડર નહીં કરવાનો, કાજુ બદામની સહેજ કણી રહે ને એવું રાખવાનું, જેથી ખાવાની મજા આવશે ને આઇસ્ક્રીમ સરસ દાણીદાર અથવા તો કણીવાળો બનશે.
હવે આની અંદર આપણે મિલ્ક પાવડર અને વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર હતો તે નાખીને મિક્સ કરી લઈએ. તમે મિક્સર જારની અંદર જ નાખીને બધું સાથે ગ્રાઇન્ડ કરી શકો છો, પણ બધું એકસાથે મિક્સરમાં કદાચ ન સમાય એટલે મેં આવી રીતના અલગ વાસણમાં મિક્સ કર્યું છે. તો ખૂબ જ સરળતાથી 2થી 3 મિનિટની અંદર આપણું પ્રીમિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. તો આને આપણે કાચની બરણીમાં ભરી અને રાખી દઈશું અને આખો ઉનાળો આ પ્રીમિક્સ ખરાબ નહીં થાય અને જ્યારે પણ ઈચ્છા થાય તમે બસ દૂધમાં મિક્સ કરી અને આઇસ્ક્રીમ જમાવવા મૂકી શકશો. તો હવે આપણે એક વાટકી અથવા તો 4 મોટી ચમચી જેટલું પ્રીમિક્સ અલગથી કાઢી લઈશું. આને આપણે કાઢેલા દૂધમાં મિક્સ કરવાનું છે. એટલે કે 1 લીટર તમે દૂધ લીધું હોય ને એની સામે એક વાટકી જેટલું પ્રીમિક્સ નાખી દેવાનું. તેનાથી આઇસ્ક્રીમ એકદમ ઘટ અને ક્રીમી બનશે. આપણે આની અંદર જે કાજુ લીધેલા છે ને એના કારણે આપણું આઇસ્ક્રીમ છે તે સરસ ક્રીમી ટેક્સચરનું બનશે. તો જો સરસ મિક્સ થઈ ગયું છે અને અહીં આપણું દૂધ પણ ઉકળવા લાગ્યું છે. એક વખત આપણે એને મિક્સ કરી લઈશું અને આજુબાજુમાં દૂધ સહેજ જે ચોંટી ગયું હોય તેને પણ ઉખાડી લઈશું. તો હવે આની અંદર આપણે આ તૈયાર કરેલું પ્રીમિક્સવાળું મિશ્રણ છે તે નાખતા જઈશું અને હલાવતા જઈશું. આની અંદર આપણે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર બંને લીધેલો છે, એના કારણે હવે આપણે આને કન્ટિન્યુઅસ હલાવવાનું છે, નહીંતર તે પાવડર છે તે નીચે તળિયે ચોંટી જશે અને બળી જશે તો ટેસ્ટ સારો નહીં આવે. અને લગભગ આપણે 5 મિનિટ સુધી જ આને હલાવીશું, જેથી એકદમ સરસ ઘટ પણ થઈ જશે આપણું મિશ્રણ અને સાથે જ કસ્ટર્ડ પાવડર છે તેની કચાશ પણ દૂર થઈ જશે. તમારે જો આ જ પ્રીમિક્સનો ઉપયોગ કરી અને રબડી બનાવવી હોય ને તો હજી આપણે પ્રીમિક્સ જે લીધું છે ને તે તમારે દોઢેક વાટકી જેટલું લેવાનું અને એને ઉકાળવાનું, તો ફટાફટ ઇન્સ્ટન્ટ રબડી પણ બની જશે. કદાચ કોઈ ગેસ્ટ આવવાના હોય તો રબડી પણ તમે તૈયાર કરી શકશો અને ઠંડી થયા પછી વધારે ઘટ થઈ જશે. તો જો આ એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. તો હવે આને નીચે લઈને ઠંડુ થવા દઈએ અને જ્યારે આ ઠંડુ થતું હોય ને તો વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું, જેથી ઉપર તર ન વળી જાય. તો જો આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આની અંદર જો તમે પ્રીમિક્સ વધારે એડ કર્યું હશે તો તમે રબડી તરીકે પણ સર્વ કરી શકશો. તમે ફ્રીજમાં રાખશો એટલે હજી વધારે ઘટ થશે અને જ્યારે સર્વિંગ કરો ત્યારે ઉપર ડ્રાયફ્રૂટ રેડી દેવાના. એવી જ રીતે જો તમારે કેન્ડી જમાવવા મૂકવી હોય ને તો એમાં પણ તમારે પ્રીમિક્સ થોડુંક વધારે નાખવાનું, તો તમે કેન્ડી જમાવવા પણ મૂકી શકો છો. તો આને કન્ટેનરમાં ભરીને 3 કલાક ફ્રીઝરમાં રાખી દઈએ. તો જો લગભગ 3 કલાક જેવું થઈ ગયું છે, મેં ડબ્બાને ફ્રીઝરમાંથી કાઢી લીધો છે. તો હવે એકદમ બજાર જેવું ટેક્સચર આવે અને એકદમ સરસ ક્રીમી અને સોફ્ટ આઇસ્ક્રીમ થાય ને અને આઈસ ક્રિસ્ટલ ન થાય એના માટે આપણે આની અંદર એક વસ્તુ હજી એડ કરવાની છે. પહેલાં તો આપણે આઇસ્ક્રીમને ચમચાની મદદથી ભાંગી લઈશું. તમે ઈચ્છો તો અલગ તપેલીમાં લઈને પણ કરી શકો છો, પણ મારો ડબ્બો સ્ટીલનો છે એટલે હું આની અંદર જ કરું છું. જો તમે પ્લાસ્ટિક કન્ટેનરમાં જમાવા મૂક્યું હોય તો તમારે આને અલગ તપેલીમાં કાઢી લેવાનું અને ત્યારબાદ આની અંદર એક વાટકી ભરી અને દૂધની મલાઈ આપણે એડ કરી દઈશું, ઘરની જે મલાઈ હોય તે.
તમે અત્યારે આની જગ્યાએ વ્હીપ ક્રીમ અથવા તો બહારનું ક્રીમ પણ એડ કરી શકો છો, પણ એ બહારનું ક્રીમ અથવા તો વ્હીપ ક્રીમ બધાના ઘરમાં હાજર નથી હોતું, એટલે આપણે આજે મલાઈ એડ કરીને બનાવીશું. આનાથી આપણું આઇસ્ક્રીમ છે તે એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળું અને સોફ્ટ અને ફ્લફી થશે. અને તમે પહેલાં જોયું હોય તો આપણે આઇસ્ક્રીમ જ્યારે કાઢ્યું ને તો ડબ્બો અડધો જ ભરેલો હતો. અને હવે આપણે ઇલેક્ટ્રિક બીટરની મદદથી આને આવી રીતના બીટ કરી લઈશું અને પછી તમે જોઈ શકશો કે ડબ્બો લગભગ પોણા જેવો ભરાઈ ગયો છે. એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે, ફૂલી ગયું છે. તમારી પાસે આવી રીતના ઇલેક્ટ્રિક બીટર ન હોય તો એની બદલે તમે મિક્સરના ડબ્બામાં નાખીને પણ આને ફેરવી શકો છો. એકદમ સરસ ઘટ અને ક્રીમી અને ફ્લફી થઈ ગયું છે આપણું મિશ્રણ અને એકદમ સરસ કાજુ બદામની કણી કણી ઝીણી ઝીણી દેખાઈ રહી છે, જેના કારણે ખાવાની ખૂબ જ મજા આવશે. તો સહેજ આપણે આને ટેપ કરી લઈશું, જેથી અંદર એરેશન હોય ને થોડું ઘણું તો એ નીકળી જાય, જેથી આઈસ ક્રિસ્ટલ નહીં થાય. અને હવે ઉપરથી થોડાક આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ, જેમાં અહીં મેં કાજુ બદામ અને પિસ્તાની કતરણ લીધેલી છે. અને આને ઢાંકી અને ઓવરનાઇટ અથવા તો 7થી 8 કલાક ફ્રીઝરમાં રાખી દઈશું. તો જો 7થી 8 કલાક પછી મેં ડબ્બો ફ્રીઝરમાંથી કાઢી લીધો છે અને ફ્રીઝરમાંથી કાઢ્યા પછી આને થોડીક વાર બહાર એમનેમ રહેવા દેવાનો, પછી આઇસ્ક્રીમને કાઢવાનું, નહીંતર નહીં નીકળે. તો થોડીક વાર પછી આપણે આઇસ્ક્રીમને બાઉલમાં કાઢી લઈએ. ડબલ ડોરવાળું ફ્રીજ તમારી પાસે ન હોય અને સિંગલ ડોરવાળું હોય અને તમને એમ થતું હોય કે આઈસ ક્રિસ્ટલ થઈ જાય છે, તો આપણે જ્યારે આઇસ્ક્રીમ સેટ કરવા મૂકીએ ને તો ઢાંકણું બંધ કરીએ એ પહેલાં તમારે એની ઉપર પ્લાસ્ટિકની કોથળી, શીટ અથવા તો જો સિલ્વર ફોલ હોય તો વધારે સારું, એ ઉપરથી ઢાંકી દેવાનું અને પછી ઢાંકણું બંધ કરવાનું. તો એનાથી જરાય પણ અંદર આઈસ ક્રિસ્ટલ નહીં થાય. તો ખૂબ જ ઝડપથી એકદમ સોફ્ટ, ક્રીમી અને કણીવાળું આપણું આ આઇસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડોક આપણે ડ્રાયફ્રૂટના કતરણ નાખી દઈએ. તો તમે પણ એક વખત મારી રીતે આ આઈસ્ક્રીમની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હજી બીજા તમે કયા આઇસ્ક્રીમ મારી પાસે જોવા માગો છો અથવા તો ઘરમાં તમે કયા કયા આઇસ્ક્રીમ બનાવો છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.